દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના છાપરવડ પ્રાથમિક શાળામાં વિવિધ વૈજ્ઞાનિક અભિગમોને સિદ્ધ કરતો ક્લસ્ટર કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. આજરોજ છાપરવડ પ્રાથમિક શાળામાં પહાડ, કેસરપુર અને છાપરવડ પગાર કેન્દ્રના ત્રિવેણી સંગમ સમો ક્લસ્ટર કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. બાળકોમાં તર્ક શક્તિ, નિર્ણય શક્તિ, અવલોકન શક્તિનો વિકાસ થાય તેવા ઉમદા હેતુ સાથે સીઆરસી કોઓર્ડિનેટર હિરેનભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ચાળીસ કૃતિઓનું પ્રદર્શન યોજાયું. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રકાશભાઈ આચાર્ય દ્વારા વૈદિક મંત્રથી દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ ભરતભાઈ કટારા, તાલુકા ઘટક સંઘ સિંગવડના મહામંત્રી સાથે યજમાન શાળાના આચાર્ય વજયસિંહભાઈ ડી દ્વારા રિબિન કાપી વિજ્ઞાન મેળાને ખુલ્લો મુકાયો. કાર્યક્રમની શુભ શરૂઆત બાળકોને પ્રોત્સાહન અને પ્રેરણા મળી રહે તે માટે દસ પ્રશ્નોના ક્વિઝની કરવામાં આવી, સાથે દરેક પ્રશ્ન મુજબ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું. ભરતભાઈ કટારાએ પોતાના ઉદ્બોધનમાં બાળકોને ગીતના જ્ઞાન, વિજ્ઞાન, યોગની વિગતે ચર્ચા કરી, સાથે પ્રેરણાજનક ઉદાહરણો પૂરા પાડ્યા. બાળકોને અલ્પાહાર આપ્યા બાદ સુંદર પ્રેઝન્ટેશન અને કૃતિના આધારે નિર્ણાયકશ્રી દ્વારા કાર્યક્રમનો આખરી ઓપ અપાયો. સરસ મજાના ભોજન બાદ બીજા સેશનમાં દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની આભાર વિધિમાં સીઆરસી કોઓર્ડિનેટર હિરેનભાઈ પ્રજાપતિ દ્વારા દરેક બાળ વૈજ્ઞાનિક, માર્ગદર્શક અને દરેક શિક્ષણગણનો આભાર માનવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પહાડ પ્રાથમિક શાળાના શિક્ષક પ્રકાશભાઈ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ, દાહોદ.